નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત Bhavi Darshan સાથે હું છું અમિતા. આજના દિવસનું ભવિષ્ય શું કહી રહ્યું છે, ગ્રહ નક્ષત્રોની ગણતરી શું લાગી રહી છે, યોગ કરણ કયા છે, આજના દિવસનું પંચાંગ શું છે જાણીશું. સાથે જ જાણીશું આજના દિવસનો મહિમા. એ ઉપરાંત રાશિચક્રની બારે રાશિનું ફળકથન શું છે, કયા મહામંત્રનો ઉચ્ચાર આપના માટે ફળદાયી છે તેની માહિતી પણ મેળવીશું. અને જે દર્શક મિત્રોએ ખૂબ જ વિશ્વાસ મૂકી તેમના પ્રશ્નો અમને જણાવ્યા છે તે પ્રશ્નોનું નિરાકરણ પણ મેળવીશું. આ તમામ વિષય વિશે માર્ગદર્શન આપશે આપણી સાથે જોડાઈ ગયા છે તેને માટે પ્રસિદ્ધ જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય, તેમની સાથે વાત કરીએ. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
સૌથી પહેલા આજે જો વાત કરીએ તો પંચાંગ આજનું એ શું કહી રહ્યું છે?
જી બિલકુલ. હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્યામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદોમ આવહ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિને સુનિશ્ચિત કરીએ. આજે તારીખ થઈ રહી 26 એપ્રિલ 2024, વાર છે શુક્રવાર. આજની તિથિની વાત કરવામાં આવે તો આજે ચૈત્ર વદ બીજ તિથિ બની સવારે 7 કલાકને 46 મિનિટ સુધી, ત્યારબાદ ત્રીજ તિથિ લાગુ પડી રહી છે. આજનું નક્ષત્ર એટલે અનુરાધા નક્ષત્ર. આજનો યોગ બની રહ્યો છે વૈયાન યોગ. આજનું કરણ બની રહ્યું છે વણિજ. અને આજની રાશિની વાત કરીએ તો આજે વૃશ્ચિક રાશિ બની રહી છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ વૃશ્ચિક રહેશે, જેના વર્ણના અક્ષરો રહેશે ન અને ય. આ છે આજના દિવસનું પંચાંગ.
આજના દિવસનું પંચાંગ તો જાણી લીધું. આ પાંચ અંગ સિવાય જો આજના દિવસની વાત કરીએ તો કયા એવા શુભ મુહૂર્તો છે કે જેમાં કાર્ય સિદ્ધ થઈ શકે છે તેના વિશે શું માર્ગદર્શન?
જી બિલકુલ. આજના દિવસ શુભાશુભ મુહૂર્તની વાત કરીએ તો સૌથી પહેલા જાણીએ રાહુકાલમ. રાહુકાલમનો સમય 11 કલાકને 1 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાક અને 37 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ ઉત્તમ મુહૂર્તોમાં અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાકને 12 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાકને 3 મિનિટ સુધી રહેશે. અને વિજય મુહૂર્તનો સમય રહેશે બપોરે 2 કલાકને 48 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 38 મિનિટ સુધી. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત. જી,
તો આજના દિવસની શુભ ઘડી કઈ છે અને ક્યાં આપે સાવચેતી રાખવાની છે એ તો આપે જાણી લીધું. હવે વાત કરીએ બારી રાશિની. બારી રાશિમાં પ્રથમ રાશિ છે મેષ. તો મેષ રાશિના જાતકોનું આજનું ફળકથન શું છે એ જાણીએ. જી આશુતોષજી.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે સાવધાનીપૂર્વક વાહન વ્યવહાર કરવો આપના માટે શુભ સાબિત થઈ શકે. પરિવારમાં આનંદનું વાતાવરણ આજે બની શકે એમ છે. આજે પૈતૃક સંપત્તિ પ્રાપ્ત થવાની સંભાવનાઓ પણ જોવા મળી રહી છે. આજે ખાસ કરીને સ્ત્રીઓ દ્વારા આપને લાભ થાય એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. એકંદર દિવસ આપના માટે ઉત્તમ પ્રકારનો જ ગણી શકાય. વાત કરી ઉપાયની તો આજે માતા લક્ષ્મીની પૂજા કરવી આપના માટે શુભ સાબિત થઈ શકે.
શુભ રંગની જો વાત કરવામાં તો મેષ રાશિના જાતકો માટે આજે મરૂન રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આપે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થઈ શકે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ કરવો આજે આપના માટે કલ્યાણકારી નીવડી શકે, આપની મનોકામનાને પૂર્ણ કરાવી શકે, એ મંત્ર છે ઓમ શ્રીમ રીમ ક્લીમ શ્રીમ સિદ્ધલક્ષ્મી નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે આજે કલ્યાણકારી સાબિત થઈ શકે એમ છે. યથાસંભવ જાપ અવશ્ય કરવા જોઈએ, જેથી આપનો દિવસ મંગલકારી નીવડે. જી.
તો મેષ રાશિના જાતકોનો આજનો દિવસ પરિવાર સાથે આનંદની ઘડીઓમાં વીતે તેવી અમારી કામના. હવે આગળ વધીને વાત કરીએ બીજી રાશિ જે છે વૃષભ રાશિ. તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ શું કહી રહ્યો છે જાણીએ.
વૃષભ રાશિ રાશિ ચક્રની બીજી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે મૂંઝવણમાંથી નીકળવાનો માર્ગ આપને મળતો જોવા મળી શકે. આજે ધાર્મિક યાત્રાઓ પણ સંભવી શકે છે. તો સાથે આજે ધન લાભ સાથે ધર્મ લાભના સરસ યોગો જોવા મળી રહ્યા છે. આજે કાકાઓ સાથે સંબંધ સુધરે, તમારા પિતાજીના ભાઈઓ સાથેના જે સંબંધ છે એ કાકાશ્રી સાથેના સંબંધોમાં સુધારો થતો જોવા મળી શકે. એકંદરે દિવસ આપના માટે શુભ જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની, આજે કયો ઉપાય આપના માટે મંગલકારી નીવડશે? તો આજે જળની સેવા કરવી આપના માટે મંગલકારી નીવડી શકે એમ છે. શુભ રંગ વૃષભ રાશિના જાતકો માટે આજે સફેદ રંગ શુભ અને મંગલકારી છે. આ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. અને વાત કરીશું શુભ મહામંત્ર. કયો મંત્ર છે જેના જાપ કરવાથી આપને આજે કલ્યાણની પ્રાપ્તિ થઈ શકે? તો આજે આપના માટે શુભ મહામંત્ર છે ઓમ રાઘવેન્દ્રાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે એમ છે. જી.
તો વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ કલ્યાણકારી વીતે તેવી અભ્યર્થના. હવે આગળ વધી વાત કરીએ રાશિચક્રની ત્રીજી રાશિ જે છે મિથુન રાશિ. તો મિથુન રાશિના જાતકો માટે આજનું ફળકથન શું છે?
મિથુન રાશિના જાતકો કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ, આવા જાતકો માટે આજે નોકરી ધંધાના સ્થાને થોડી બેચેની અનુભવ થઈ શકે એમ છે. આજે પિતાની સાથે સમય પસાર કરવો આપના માટે લાભકારક સાબિત થાય. ધનહાનિ થાય, નાણાંની લેવડ દેવડમાં સાવધાની રાખવાની સંભાવનાઓ રાખવી આપના માટે જરૂરી છે. આજે આરોગ્યની પણ સંભાળ રાખવી આપના માટે શુભ સાબિત થઈ છે. એકંદરે દિવસ આપના માટે આજે જોઈએ તો મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે કયો ઉપાય આપના માટે શુભ સાબિત થઈ શકે? તો આજે પક્ષીઓના માટે જળની વ્યવસ્થા કરવી એ આપના માટે મંગલકારી ઉપાય સાબિત થશે.
વાત કરીએ શુભ રંગની. આજે મિથુન રાશિના જાતકો માટે શુભ રંગ છે કથ્થઈ. આજે કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો આપના માટે મંગલકારી નીવડી શકે એમ છે. અને જાણીએ મહામંત્ર કે જેના જાપ કરવાથી આજનો આપનો દિવસ મંગલકારી સાબિત થઈ શકે. મંત્ર છે ઓમ હરિવંદિતાયૈ નમઃ. આ મહામંત્રના આજે આપણે યથાસંભવ જાપ કરવા, જેનાથી કે મહાલક્ષ્મીની કૃપા આપની પર બની રહેશે. જી,
તો મિથુન રાશિના જાતકો, જો આપની થોડી તકેદારી આ જેનાથી આપનો દિવસ સુખરૂપ વીતે તેવી અમારી પ્રાર્થના. હવે આગળ વધીને વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે આજનું ફળકથન શું કહે છે?
કર્ક રાશિ રાશિ ચક્રની આ ચોથી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે સંતાનો તરફથી લાભ પ્રાપ્ત થઈ શકે છે. આજે લાભદાયક અને આનંદદાયક દિન આપના માટે બની રહેશે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. આજે વ્યાપારમાં બમણો લાભ થતો પણ જોવા મળશે. તો સાથે પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે એવા પણ યોગો છે. એકંદરે દિવસ આપના માટે આજે કલ્યાણકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે કર્ક રાશિના જાતકો માટે શેરડીના રસનું સેવન કરવું શુભ અને મંગલકારી જોવા મળી રહ્યું છે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે કર્ક રાશિના જાતકો માટે ગુલાબી રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે દિવસ હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્રની, જે મંત્રના જાપ કરવાથી આપનો દિવસ કલ્યાણકારી નીવડે એ મહામંત્ર છે ઓમ મહાલક્ષ્મી નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. તો જ્યારે સમય મળે માતાજીના આ મંત્રના જાપ કરો, આપનો દિવસ અનુકૂળ રહેશે. જી,
તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ સુખરૂપ વીતે અને પરિવાર સાથે ઉત્સાહવર્ધક દિવસ રહે આપનો. હવે આગળ વધીને વાત કરીએ સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિના જાતકો માટે આજે શું છે તેમના માટેનું માર્ગદર્શન?
જી બિલકુલ. સિંહ રાશિ, રાશિ ચક્રની આ પાંચમા ક્રમાંકમાં આવવાળી રાશિ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે અણધાર્યા ખોટા ખર્ચાઓથી બચવાનો પ્રયાસ કરવો. આજે ઉધાર ન લેવું કે ના આપવું આપના માટે શુભ અને મંગલકારી સાબિત થઈ શકે છે. આજે મનોકામનાઓ પૂર્ણ થતી જોવા મળી શકે છે. કોઈ લાંબા સમયથી વિચારધારા હોય પરિપૂર્ણ થતું જોવા મળી શકે. તો આજે આપનું મન પ્રફુલ્લિત પણ બની રહેશે. એકંદરે દિવસ આપના માટે સાનુકૂળ છે. વાત કરીએ ઉપાયની, એવો કયો ઉપાય કરવો જે આપના માટે વધારે લાભકારક બની શકે? તો આજે ચણા અને ગોળનું દાન કરવું આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે સિંહ રાશિના જાતકો માટે લીલો રંગ શુભ અને મંગલપ્રદ છે. આજે કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે.
અને વાત કરીએ એ મંત્રની કે જેનો જાપ કરવાથી આપનો દિવસ વધારે લાભાન્વિત કરી શકે આપને, તો એ મંત્ર છે ઓમ રમાયૈ નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો સિંહ રાશિના જાતકોનો આજનો દિવસ પ્રફુલ્લિત વીતે તેવી અમારી પણ કામના. હવે આગળ વધીએ અને વાત કરીએ કન્યા રાશિની. રાશિચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના માટે આજે શું માર્ગદર્શન છે, એ રાશિના જાતકો આજે શું કરી શકે છે?
કન્યા રાશિ, રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે માન સન્માનમાં વધારો થતો જોવા મળી શકે એમ છે. આપની યોજનાઓ આજે સફળ થતી જણાય, તો સાથે જીવન સાથી સાથેનો આપને તમામ ક્ષેત્રોમાં સાથ અને સહકાર મળવાના પણ યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. પત્નીની સલાહ માનીને કાર્ય કરવું આજે લાભપ્રદ સાબિત થતું જોવા મળી રહ્યું છે. તો એકંદરે દિવસ આપના માટે આજે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, આજે કયો ઉપાય કરવો આપના માટે શુભકર રહેશે? તો આજે ઋતુફળનું દાન કરવું આપના માટે શુભ અને હિતાવહ સાબિત થઈ શકે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે બદામી. આજે કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ કરો, આપના માટે કલ્યાણકારી નીવડશે. અને વાત કરીએ શુભ મહામંત્રની કે જેના જાપ કરવાથી આજે આપ પ્રફુલ્લિત રહી શકો અને આનંદમાં દિવસ પસાર કરી શકો, તો એ મંત્ર છે ઓમ શ્રીમ નમઃ. આ લક્ષ્મી બીજ મંત્રનો જાપ કરો, આજે આપના માટે મંગલપ્રદ સાબિત. યથાસંભવ મંત્ર જાપ અવશ્ય કરવા. જી.
તો કન્યા રાશિના જાતકો પર મહાલક્ષ્મીની કૃપા ઉતરે અને સાથે જ આજનો દિવસ સહકાર ભર્યો રહે તેવી અમારી કામના. હવે આગળ વધીએ અને વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો?
તુલા રાશિ, રાશિ ચક્રની આ સાતમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ર અને થ. આવા જાતકો માટે આજે આપના દરેક કાર્ય સરળતાથી થાય એવા યોગો જોવા મળી રહ્યા છે. આજે ભાઈઓની વચ્ચે પ્રેમ ભાવમાં વધારો થતો પણ જોવા મળી શકે. ક્યાંક મન મોટા હોય તો આ દૂર થશે, પ્રેમ ભાવમાં વધારો જોવા મળે. કૌટુંબિક સમસ્યાઓનો આજે ઉકેલ આવી શકે છે. તો આજે છુપા શત્રુઓ છતાં થતા પણ જોવા મળી શકે. તો એકંદરે દિવસ આજે આપના માટે મંગલકારી છે, શુભવર્ધક છે. ઉપાયની વાત કરીએ, આજે કયો ઉપાય કરો તો આજે અત્તરનું દાન કરવું આપના માટે મંગલપ્રદ રહેશે. સુવાસિત પદાર્થ અત્તર એટલે એનું દાન કરવું આપના માટે હિતાવહ રહેશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે ખાસ કરીને તુલા રાશિના જાતકો માટે સોનેરી રંગ શુભ મંગલપ્રદ છે. આજે કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. વાત કરીએ શુભ મંત્રની, આ મંત્રનો જાપ આજે આપના માટે મંગલકારી નીવડશે. મંત્ર છે ઓમ ધનદાયૈ નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવાથી માતા ધનદેશ્વરીની કૃપા આપની પર બની રહે. આપનું જીવન, આપનો દિવસ આજે મંગલમય વ્યતીત થતો જોવા મળશે. જી.
તુલા રાશિના જાતકોનો આજનો દિવસ સફળ રહે, તમામ કાર્યોમાં આપને સફળતા મળે તેવી પ્રાર્થના. હવે આગળ વધીએ અને વાત કરીએ વૃશ્ચિક રાશિની. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજના દિવસનું શું માર્ગદર્શન?
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આ આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે ભય નિવૃત્તિ થઈ શકે છે. કોઈ વસ્તુનો ભય લાગતો હોય તો આજે ભયમાંથી મુક્તિ મળી શકે. આજે દાંપત્ય જીવનમાં આનંદનું વાતાવરણ બનતું પણ જોવા મળી રહેશે. શાસ્ત્રી પક્ષ તરફથી આજે આપને વિશેષ લાભ મળવાના પણ યોગો જોવા મળી રહ્યા છે. આજે આપે મિતાહાર રહેવું આપના માટે શુભ સાબિત થશે. એકંદર દિવસ આપના માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની. આજે આપે શિવાર્ચન કરવું, ભગવાન શિવની પૂજા કરવી આજે આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે. તો જ્યારે સમય મળે સવારે આપ શિવાર્ચન અવશ્ય કરવું. આ ઉપરાંત જાણીએ આજના આપના માટેના શુભ રંગ વિશે. તો આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે પીળો રંગ શુભ અને ભાગ્યવર્ધક જોવા મળી રહ્યો છે. તો આજે કોઈ પણ રીતે આ પીળા રંગનો પ્રયોગ કરો, આપનો દિવસ મંગલમય વ્યતીત થશે. અને વાત કરીશું શુભ મહામંત્રની. એવો કયો મંત્ર છે જેનો જાપ કરવાથી દિવસમાં વધારે શુભતા જોવા મળે? તો આજે આપે ઓમ વિષ્ણવે નમઃ મંત્રનો જાપ કરો, કલ્યાણકારી સાબિત થશે. જી.
તો વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ આનંદ પ્રમોદમાં વીતે તેવી કામના. હવે આગળ વધીએ અને વાત કરીએ ધન રાશિની. તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, શું કહે છે ફળકથન?
ધન રાશિ રાશિ ચક્રની આ નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે વડીલોના આશીર્વાદથી કાર્યસિદ્ધિ થઈ શકે એમ છે. તો સાથે પ્રિયજનની મુલાકાત આજે સંભવે છે, આનંદનું કારણ બની શકે. તમારા ઘરનું વાતાવરણ આજે ખુશનુમા બની રહે એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આજે કાર્યસિદ્ધિના પણ યોગો બની રહ્યા છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે ખૂબ શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, કયા ઉપાય કરવા વધારે લાભકર નીકળી શકે આપના માટે? આજે ગરીબોને ભોજનનું દાન કરવું આપના માટે શુભ સાબિત થઈ શકે. શુભ રંગની જો વાત કરીએ તો આજે ધનરાશિના જાતકો માટે વાદળી રંગનો પ્રયોગ કરો, શુભ અને હિતાવહ રહેશે. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ કરી શકો. શુભ મહામંત્રની જો વાત કરીએ તો આજે ધન રાશિના જાતકો માટે શુભ મહામંત્ર જે છે એ છે ઓમ ધરણીધરાય નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવાથી ભગવાન નારાયણની કૃપા આપની પર બની રહેશે. આપનો દિવસ વધારે મંગલકારી સાબિત થશે. જી.
તો ધનરાશિના જાતકોની પણ આજે કાર્યસિદ્ધિ થકી તમારા મન પ્રફુલ્લિત રહે અને પ્રસન્નચિત્ત રહી શકો આપ તેવી અમારી પ્રાર્થના. હવે આગળ વધીએ અને વાત કરીએ મકર રાશિની. તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, શું કહે છે ફળકથન?
મકર રાશિ રાશિ ચક્રની આ દસમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે કામકાજમાં કોઈ પણ પ્રકારની ઉતાવળ ન દાખવવી આપના માટે શુભ સાબિત થશે.
મહિલાઓએ આજે તબિયત સાચવવાની આવશ્યકતા બની રહેશે. તો સાથે આજે મિત્ર વર્ગની મુલાકાત થઈ શકે છે, જે આનંદમાં વધારો કરી શકે. આજે કોઈની ઉપર પણ આજે આંધળો વિશ્વાસ ન કરવો એ આપના માટે હિતાવ રહેશે. આજે આંધળો વિશ્વાસ ક્યાંક વિશ્વાસઘાતનું કારણ બની શકે છે. વાત એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે મકર રાશિના જાતકોએ કયો ઉપાય કરવો? તો આજે દુર્ગા ચાલીસાનો પાઠ કરવો આપના માટે શુભ સાબિત થશે. વાત કરીએ શુભ રંગ, આજે મકર રાશિના જાતકો માટે રાખોડી રંગ શુભ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે મંગલકારી છે. અને વાત કરીશું મહામંત્ર કે જેના જાપ કરવાથી આપની મનોકામનાઓ પૂર્ણ થઈ શકે. એ મંત્ર છે ઓમ જયાયૈ નમઃ. આ મહામંત્રના જાપ કરવા આપના માટે શુભ ને હિતાવ સાબિત થશે. જી.
તો મકર રાશિના જાતકો જેઓના તકેદારીપૂર્વકના થોડા પ્રયાસો આપનો દિવસ સકારાત્મક બનાવે તેવી અમારી પ્રાર્થના. હવે વાત કરીએ આગળ કુંભ રાશિની. તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, શું છે તેમના માટે માર્ગદર્શન?
કુંભ રાશિ રાશિ ચક્રની આ 11મી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે આનંદમાં વધારો થતો જોવા મળી શકે. આજે સુખ સુવિધાના સાધનોની પ્રાપ્તિ થઈ શકે એમ છે. આજે દાંપત્યનું સુખ પણ આપને પ્રાપ્ત થઈ શકે. મહિલાઓ સાથે સહકાર મળી શકે છે. મહિલાઓનો આજે આપને સાથ અને સહકાર મળવાથી આપના કાર્યમાં વધારે શુભતા જોવા મળશે. એકંદર દિવસ આપના માટે ખૂબ મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે દેવાલયમાં સેવા આપવી એ આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે શ્યામ રંગ. આજે કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મહામંત્ર, જેના જાપ આપના માટે કલ્યાણકારી નીવડશે. મંત્ર છે ઓમ નમો નારાયણાય. આ મંત્રનો જાપ આપના માટે આજે કલ્યાણકારી છે. તો યથાસંભવ આ અષ્ટાક્ષર મંત્રના જાપ અવશ્ય કરવા. જી.
તો કુંભ રાશિના જાતકોનો આજનો દિવસ સુખ સુવિધાથી સંપન્ન રહે તેવી અમારી પ્રાર્થના. હવે રાશિચક્રની અંતિમ રાશિ જે છે મીન રાશિ, તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે એ જાણીએ.
મીન રાશિ રાશિ ચક્રની આ 12મી કે અંતિમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે વૈવાહિક જીવન સામાન્ય બની રહેશે. તો સાથે ભાગીદારીના કામમાં નાણાકીય બાબતે આજે મતભેદો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. આજે ખોટા ખર્ચાઓથી બચવા પ્રયાસ કરવા આપના માટે શુભ સાબિત થશે. આજે આપનું સ્વાભિમાન જાળવવું આપના માટે શુભકર સાબિત રહે. એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે કયા ઉપાય કરવા આપના માટે મંગલકારી નીવડશે? તો આજે આપે ધનદા સ્તોત્રનો પાઠ કરવો શુભ સાબિત થશે.
શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે આછો પીળો રંગ શુભ છે, મંગલકારી છે. તો કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવ રહેશે. વાત કરી શુભ મહામંત્રને કે જેના જાપ કરવા આપના માટે કલ્યાણકારી નીવડશે. એ મંત્ર છે ઓમ શિવાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે કલ્યાણકારી નીવડશે. તો યથાસંભવ આ મંત્રના જાપ આપે અવશ્ય કરવા, જેથી આપના દિવસની શરૂઆત શુભ અને મંગલકારી થઈ શકે. જી,
તો મીન રાશિના જાતકો પર શિવજીની કૃપા ઉતરે આજનો દિવસ આપનો કલ્યાણમય રહે તેવી અમારી કામના. આપણે બારી રાશિના જાતકોનું ફળકથન તો જાણી જ લીધું છે. હવે એ દર્શક મિત્રોનો વારો છે કે જેમણે ખૂબ વિશ્વાસપૂર્વક તેમના અંગત પ્રશ્નો આપણને જણાવ્યા છે અને તેનું માર્ગદર્શન માંગ્યું છે. તો કયા કયા પ્રશ્નો છે, કોણ છે જેમને માર્ગદર્શન આજે આપશો?
જી બિલકુલ. જે પ્રથમ કોલર હતા સુમિતભાઈ, એમનો પ્રશ્ન હતો ધંધામાં સારું કે સરકારી જોબ મળવાના યોગો છે? સુમિતભાઈ, આપની કુંડલીને જોતા ચતુસાગર યોગ બની રહ્યો છે. કુંડલીમાં ગ્રહોની સ્થિતિ શુભ જોવા મળી છે. બંને ક્ષેત્રમાં આપને લાભ છે. બિઝનેસમાં વધારે ગ્રોથ જોવા મળી રહ્યો છે. સરકારી જોબ મળવાના પણ સંભાવિત યોગો બની રહ્યા છે. પણ એક મંગળ ગ્રહ થોડોક સામાન્ય વીક છે, તો મંગળની ઉપાસના આપના માટે મંગલકારી નીવડી શકે. મંગળનો મંત્ર જાપ છે ઓમ ક્રામ ક્રીમ ક્રૌમ સહ ભૌમાય નમઃ. 40,000 મંત્ર જાપ કર, અર્થાત 400 માળા મંત્ર જાપ કરવાથી આ મંગળની શુભ કૃપા આપની પર પ્રાપ્ત થઈ શકે. મંગળ માટે થઈને આપના વડીલ ભાઈ, મોટા ભાઈ હોય તો એમનું સન્માન જાળવવાથી પણ મંગળ અનુકૂળ થશે. બીજા કોલર છે કર્તવ્યભાઈ, એમના માટે પ્રશ્ન છે તોફાની બહુ છે ને ભણવામાં કેવો રહેશે? આમની કુંડલીને જોતા સૂર્યકેતુનો ગ્રહણ યોગ કુંડલીમાં બનેલો છે. આઠવે શનિ છે જે વાત બાળકને તોફાની બનાવી રહ્યું છે ને એના માટે સારું પણ જોવા મળી રહ્યું છે. પણ સૂર્ય કેતુનો ગ્રહણ યોગ જીવનમાં ક્યાંક પછડાટ આપી શકે છે. તો જ્યારે આરોગ્ય બાબત કે યાદશક્તિની બાબતમાં તકલીફો જણાય તો આની શાંતિ કરાવી લેવી ખૂબ શુભ રહેશે. સાથે સાથે એજ્યુકેશનના ગ્રહો ખૂબ ઉત્તમ જોવા મળી રહ્યા છે. વાણિજ્ય પ્રવાહમાં ભવિષ્ય આગળ સારું જોવા મળી રહ્યું છે. બીજા કોલર છે કેવલભાઈ, એમનો પ્રશ્ન છે માંગલિક દોષ છે કે કેમ કુંડલીમાં? કેવલભાઈ, બિલકુલ આપની કુંડલીમાં લગ્ન સ્થાનમાં જ મંગળ છે, એટલે માંગલિક દોષ તો કુંડલી બતાવી રહી છે, જેના કારણે સ્વભાવમાં પણ થોડુંક ઉગ્રતા જોવા મળશે અને વિવાહ ક્ષેત્રમાં થોડીક વિલંબ જોવા મળે. કદાચ બે વખત લગ્નના પણ યોગો સંભવી શકે છે. કુંડલી મેળવીને આગળ વધુ આપના માટે શુભ રહેશે. બીજા કોલર છે ભગવાનદાસ, એમનો પ્રશ્ન છે જમીનના કેસમાં સમાધાન ક્યારે આવશે? જન્મ સમય નથી ખબર.
એટલે આપની કુંડલી બનાવવી મુશ્કેલ થઈ પડે જન્મ સમય વગર, પણ એ દિવસના ગ્રહોને આધીન અને અંક કુંડલીના આધારે કહી શકાય કે આ 2 વર્ષમાં સમાધાન આવવું થોડું મુશ્કેલ છે, પણ મહાકાળીની ઉપાસના આપના માટે સરળતા લાવી શકે એમ છે. તો મહાકાલીની દર મંગળવારે અને રવિવારે પૂજા કરવી જે આપના માટે કલ્યાણકારી નીવડશે. મહાકાલી કાલી નો ચાલીસા છે અથવા તો દુર્ગા સપ્તશતીનો પ્રથમ અધ્યાય જે છે એનો પાઠ કરવો પણ આપના માટે મંગલકારી નીવડે. ન ફાવે તો આમ કાલ્યય નમઃ મંત્રના જાપ કરવા અને દર રવિવારે 11 કે 21ની સંખ્યામાં લાલ જાસૂદના પુષ્પ મહાકાળીને અર્પણ કરવા અવશ્ય લાભ જોવા મળશે. બીજા કોલર છે ચેતનભાઈ, એમનો પ્રશ્ન છે નોકરીના યોગો ક્યારે છે? ચેતનભાઈ, નોકરીનો આશય સરકારી નોકરીનો આપ વિચારતા હો તો એ આપની કુંડલીમાં પ્રબળ જોવા મળતો નથી. હા, વ્યવસાયની તકો અત્યારે આપને સારી ચાલી રહી છે. જે જોબ મળે એને એક્સેપ્ટ કરી લેવી આપના માટે હિતાવહ રહેશે. કુબેરની આરાધના વ્યાપારમાં, નોકરીમાં પ્રગતિ માટે સારી સાબિત થશે. તો યક્ષાય કુબેરાય વૈશ્રવણાય ધનધાન્યાધિપતય ધનમ ધાન્યમ સમૃદ્ધિ મેદહિ દાપય સ્વાહા મંત્રનો જાપ હિતાવહ સાબિત થશે. બીજા કોલર છે ચંદ્રદીપભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન ક્યારે? ચંદ્રદીપભાઈ, આપની કુંડલીમાં ચોથા સ્થાનમાં મંગળ છે એટલે માંગલિક છે, વાર અવશ્ય લાગે. 24, 26, 28 વર્ષ પછી વિવાહ થવાની સંભાવનાઓ છે. મંગળના જાપ કરાવવા હિતાવહ રહેશે. નિલેશભાઈ નામના એક બીજા કોલર છે, એમનો પ્રશ્ન છે કયો વ્યવસાય કરવો? નિલેશભાઈ, આપના માટે બુધનો વ્યવસાય અર્થાત તમે ખાનપાન રિલેટેડ વ્યવસાય કરી શકો, તમે જ્યોતિષ રિલેટેડ વ્યવસાય કરી શકો, અથવા તો તમે ઇન્સ્યોરન્સ કે નાણાકીય લેવડ દેવડના તમામ વ્યવસાયમાં સારું પ્રદર્શન કરી શકો, લાભ મેળવી શકો છો. તો આ રીતના વ્યવસાયમાં આપને સિદ્ધિ મળે એવા યોગો બની રહ્યા છે. જી.
બિલકુલ. તો આ દર્શક મિત્રો કે જેમણે અમને પ્રશ્ન પૂછ્યા હતા, આશા રાખીએ છીએ કે આપને આપનું નિરાકરણ મળ્યું હશે અને આ પથ જે આપને દર્શાવવામાં આવ્યો છે એ આપને શુભકર નીવડે. આજના દિવસનું પંચાંગ જાણી લીધું, દિન વિશેષ પણ જાણી લીધું, આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા મહામંત્રથી આપને તેનો ફાયદો થશે, એ તમામ માર્ગદર્શન આપે આપ્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આશુતોષજી પાસેથી આપણે તમામ માર્ગદર્શન મેળવ્યું છે. આશા રાખીએ છીએ કે આ માર્ગદર્શન આપને ફળે. આપની કોઈ અંગત સમસ્યા હજુ પણ હોય અને એ અંગત સમસ્યા આપ ટીવીના માધ્યમથી જાહેરમાં ન પૂછી શકતા હો તો કાર્યક્રમના અંતમાં ટીવી સ્ક્રીન પર આપ આશુતોષજીનો નંબર જોઈ શકશો અને આ નંબર પર તેમનો સીધો સંપર્ક સાધીને તમારી સમસ્યાનું નિરાકરણ મેળવી શકશો. હાલ ભાવિ દર્શન કાર્યક્રમમાં બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.